અહીંયા એક એક્ઝામ્પલ આપેલું છે કે જો 40 નારંગીની ખરીદ કિંમત 50 નારંગીની વેચાણ કિંમત જેટલી હોય તો તેને કેટલા ટકા નફો કે ખોટ થશે? અહીંયા નફો થાય છે કે ખોટ એ એવું કન્ફર્મ કરેલું નથી, આપણે જાતે નક્કી કરવાનું છે કે નફો થશે કે ખોટ, અને જો નફો કે ખોટ જે પણ નક્કી થાય એ કેટલા ટકા હશે એ આપણે ગણવાનું છે. બરાબર મિત્રો, આ એક્ઝામ્પલને આપણે એક સૂત્રની મદદથી સોલ્વ કરીશું, પણ એના પહેલાં આપણે એક્ઝામ્પલની પેટર્નને સમજીએ કે એક્ઝામ્પલ કઈ પેટર્નથી પૂછાયેલો છે. બરાબર, તો અહીંયા તમને આપેલું છે કે 40 નારંગીની ખરીદ કિંમત એ 50 નારંગીની વેચાણ કિંમત જેટલી છે, એટલે કે અમુક વસ્તુઓની ખરીદ કિંમત એ અમુક વસ્તુઓની વેચાણ કિંમત બરાબર આપેલી હોય અને નફો કે ખોટના ટકા શોધવાના હોય તો તમારે આ એક્ઝામ્પલ આ રીતે સોલ્વ કરવાનું છે. તો અહીંયા જોઈએ, તમને સૂત્ર લખીને આપીશ, એ સૂત્ર તમારે યાદ રાખવાનું છે અને એ રીતે આ પ્રકારના એક્ઝામ્પલ સોલ્વ કરવાના છે. તો સૂત્ર છે કે નફો અથવા ખોટની ટકાવારી બરાબર અહીંયા લખીશું આપણે ખરીદેલ વસ્તુ માઇનસ વેચેલી વસ્તુ ભાગાકારમાં 100, સોરી ભાગાકારમાં વેચેલી વસ્તુ અને ગુણાકારમાં 100. બરાબર, તો આ સૂત્ર તમારે યાદ રાખવાનું છે કે જ્યારે પણ અમુક વસ્તુઓની ખરીદ કિંમત અમુક વસ્તુઓની વેચાણ કિંમત બરાબર હોય અને નફો કે ખોટના ટકા શોધવા હોય તો તમારે આ સૂત્ર મુજબ ગણતરી કરવાની. ટકાવારી બરાબર ખરીદેલ વસ્તુ માઇનસ વેચેલી વસ્તુ ભાગ્યા વેચેલી વસ્તુ ગુણ્યા 100. બરાબર, તો આની અંદર આપણે કિંમતો મૂકીએ તો સૌથી પહેલાં ખરીદેલી વસ્તુ કેટલી છે? તો 40 નારંગીની ખરીદ કિંમત, એટલે કે નારંગીની ખરીદી કેટલી છે અહીંયા 40. તો અહીંયા આપણે લખીશું 40 માઇનસ વેચેલી વસ્તુ, તો અહીંયા 50 નારંગીની વેચાણ કિંમત, એટલે કે 50 નારંગી વેચવાની છે, તો અહીંયા વેચેલી વસ્તુ કેટલી થાય છે 50, અને છેદમાં પણ આપણે લખવાની છે વેચેલી વસ્તુ, તો અહીંયા લખીશું 50 અને ગુણાકારમાં ટકાવારીમાં જવાબ લાવવાનો છે એટલે હંમેશા આપણે 100 વડે ગુણવું જોઈએ, તો અહીંયા ગુણાકારમાં કરીશું 100. હવે આપણે સાદું રૂપ આપીએ તો અહીંયા 40માંથી 50 માઇનસ કરીએ તો આનો જવાબ આવે છે -10. મિત્રો, જ્યારે પણ જવાબ માઇનસમાં આવતો હોય ત્યારે તમારે સમજવાનું કે આ જે પણ વેચાણ અથવા તો ખરીદી થઈ છે એની અંદર હંમેશા ખોટ થાય છે. તો જવાબ માઇનસમાં આવે તો તમારે સમજવાનું કે અહીંયા ખોટ જાય છે, અને જો જવાબ પ્લસમાં આવે તો તમારે સમજવાનું કે નફો થાય છે. બરાબર, તો અહીંયા જવાબ કેટલો આવે છે 40 માઇનસ 50 એટલે કે -10 છેદમાં 50 ગુણ્યા 100. હવે આપણે સાદું રૂપ આપી દઈએ તો અહીંયા જોઈએ 50 ગુણ્યા 2 એટલે કે 50 દુ કેટલા થાય 100 થાય, તો અહીંયા 50 દુ 100 લખીએ આપણે. હવે 2 ગુણ્યા 10 એટલે કે 10 દુ કેટલા થાય 20, તો અહીંયા જવાબ તમને મળે છે -20%. માઇનસ જવાબનો મતલબ એવો થાય છે કે અહીંયા 20%ની ખોટ જાય છે. બરાબર, તો આપણો સાચો જવાબ તમને મળી જાય છે અહીંયા 20% ખોટ. તો ઓપ્શન સી જે છે એ અહીંયા સાચો જવાબ છે મિત્રો.
ફરીથી એકવાર સમજાવી દઉં કે અમુક વસ્તુઓની ખરીદ કિંમત આપેલી હોય અને અમુક વસ્તુઓની વેચાણ કિંમત આપેલી હોય ત્યારે તમને નફો કે ખોટના ટકા શોધવાનું પૂછે તો તમારે આ સૂત્ર વાપરવાનું છે. અહીંયા ખરીદેલી વસ્તુ માઇનસ વેચેલી વસ્તુ ભાગે વેચેલી વસ્તુ ગુણ્યા 100. જો આની અંદર કિંમતો મૂકવાથી તમારો જવાબ માઇનસમાં આવે તો સમજવાનું કે અહીંયા વેપારની અંદર ખોટ જાય છે. જો જવાબ પ્લસમાં આવે તો સમજવાનું કે અહીંયા નફો થાય છે. બરાબર? તો આ રીતે આપણે ગણતરી કરી અને આ પ્રકારની પેટર્નના એક્ઝામ્પલ સોલ્વ કરી શકીએ છીએ. મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં.